જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે મારા રસોડામાં. આજે આપણે બાળકોને પ્રિય એવું બર્ગર બનાવીશું. બહાર જેવું જ બર્ગર આપણે ઘરે બનાવીને તૈયાર કરીશું. તો જોઈએ બનાવવાની રીત. બટેકા બાફેલા લઈ લીધા છે મેં પાંચસો ગ્રામ જેટલા. લીલા વટાણા એને પણ બાફીને લઈ લીધા છે. બે મીડિયમ સાઇઝના કાંદા આવી રીતે બારીક કાપ્યા છે. લીલા મરચાં, કોથમીર અને ચીલી ફ્લેક ચીલી ફ્લેક્સ. હવે એક કઢાઈમાં આપણે બે ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. બે ટેબલ સ્પૂન આપણે મરચાં અને આદુની પેસ્ટ આ રીતે બનાવીને મેં લીધી છે. એને આવી રીતે સાતડી લઈશું પહેલાં તેલમાં. તમે તમારા પ્રમાણે તીખાશ લઈ શકો છો. મેં બે ટેબલ સ્પૂન લીધી છે. હવે આપણે જે ચોપ કરેલા ઝીણા કાંદા અને મરચાં છે એને આપણે સાતડીને લઈ લઈશું. આ રીતથી સાતડીને મેં લઈ લીધા છે અને ગેસ બંધ કરીને લીધો છે. હવે જે બટેકા હતા એને આવી રીતે મેશ કરી દીધા છે. આપણે એમાં વટાણા ઉમેરી દઈશું. ચીલી ફ્લેક્સ લીધા હતા એ ઉમેરીશું. અને આપણે જે મસાલો સાતડ્યો હતો કાંદા અને મરચાંનો એ પણ આમાં ઉમેરી દઈશું. વન ફોર ટીસ્પૂન જેટલું મેં કાળા મરીનો પાવડર નાખ્યો છે. એક ટેબલ સ્પૂન આમચૂર પાવડર ઉમેરીશું. આમાં આમચૂર પાવડર જ આપણે ઉમેરવાનો. સ્વાદ પ્રમાણે મીઠું, બે ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, વન ફોર ટીસ્પૂન મેં ગરમ મસાલો ઉમેર્યો છે. હવે આપણે આમાં બ્રેડ ક્રમ્સ ઉમેરીશું. મેં બે મોટા ચમચા બ્રેડ ક્રમ્સ ઉમેર્યા છે અને કોથમીર ઉમેરીશું. હવે બધું મિક્સ કરી દઈશું. જો આ મિશ્રણ થોડુંક ઢીલું લાગે તો આપણે ફરીથી બ્રેડ ક્રમ્સ ઉમેરીશું અને મિક્સ કરીશું.
આપણે આની ટિક્કી બનાવવાની છે, એટલે એકદમ આપણે જેવી રીતે લોટ બાંધીએ એ રીતથી મિશ્રણ આપણે તૈયાર કરવાનું છે. મેં આમાં કોર્નફ્લોર ઉમેર્યો છે, બે બે ચમચી જેટલો મેં કોર્નફ્લોર ઉમેર્યો છે. હવે આપણે મિક્સ કરીને લઈ લઈશું. તો જો જરૂર જણાશે તો થોડુંક આપણે બ્રેડ ક્રમ્સ ઉમેરીને લઈ લઈશું. આ રીતથી આપણે માવો તૈયાર કરવાનો છે ટિક્કીનો. હવે આમાંથી જ આપણે ટિક્કી બનાવીશું. તો આ રીતથી ટિક્કી બનાવીને લઈ લેવાની છે. તો આ રીતથી હું ટિક્કી બનાવીને તૈયાર કરી દઉં છું. જો મિત્રો તમને મારો વિડીયો પસંદ પડે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકોન પર ક્લિક કરજો, જેથી દરેક વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. આ રીતથી મેં ટિક્કી બનાવીને તૈયાર કરી લીધી છે. એને આવી રીતે ચપટી વાળવાની, જેથી આપણે બર્ગરમાં સારી રીતે રહે. બ્રેડ ક્રમ્સ લઈ લીધા છે મેં થોડા, અને મેંદાની આપણે સ્લરી કરવાની છે, તો થોડોક મેંદો લીધો છે, એમાં થોડું સ્વાદ પ્રમાણે મીઠું ઉમેર્યું છે અને એની સ્લરી બનાવવાની છે. થોડું પાણી ઉમેરીશું અને મિક્સ કરી લઈશું. તો આવી રીતે સ્લરી બનીને તૈયાર છે. આવી રીત આ રીતથી આપણે સ્લરી બનાવવાની છે મેંદાની. તેલ ગરમ થવા માટે મેં મૂકી દીધું છે ટિક્કી તળવા માટે. હવે આપણે જે ટિક્કી બનાવીને મૂકી છે એને આપણે પહેલાં સ્લરીમાં ઉમેરીશું. એને ઉમેરતા પહેલાં ફરીથી એકવાર આપણે મેંદાની જે સ્લરી બનાવી છે એને એક વખત મિક્સ કરી લેવાની અને પછી આવી રીતે ટિક્કીમાં ઉમેરવાની. ત્યારબાદ આપણે જે બ્રેડ ક્રમ્સ લીધા છે એને આપણે આ રીતથી બ્રેડ ક્રમ્સ પર એના ઉપર લગાવી દઈશું આ રીતે. હવે આપણે એને તળી લઈશું. મીડિયમ ગેસ ગેસ પર આપણે આને તળી લેવાના છે. એક સાઈડથી ગોલ્ડન બ્રાઉન થાય પછી આપણે ટર્ન કરવાનું આ રીતે. બ્રેડ ક્રમ્સ કેવી રીતે બનાવવા એનો વિડીયો પણ મેં આગળ અપલોડ કર્યો છે, તમે ત્યાંથી જોઈ શકો છો. તો આ રીતથી હું બધી ટિક્કી તળીને તૈયાર કરી દઉં છું.
આ રીતથી માર્કેટમાં બર્ગરના પાવ મળે છે, તો મેં એ લીધા છે. એને આપણે વચ્ચેથી કટ કરી દઈશું. આ રીતથી મેં કટ કરી દીધા છે. સૌપ્રથમ પહેલાં આપણે પાવને શેકવાના છે. તો તવી ગરમ થવા મૂકી છે. હવે આપણે એને અંદરની સાઈડથી સારી રીતે શેકી લેવાના છે. તમે બટરથી પણ શેકી શકો છો, મેં તેલમાં શેક્યા છે. થોડા ગોલ્ડન બ્રાઉન થાય એ રીતથી પાવનો જે અંદરનો ભાગ હોય ત્યાંથી આપણે શેકી લેવાના છે. તો આ રીતથી મેં શેકીને તૈયાર કર્યા છે બંને પાવ. હવે આપણે બર્ગર બનાવીશું. તો આ રીતથી પહેલાં આપણે મેયોનીઝ સ્પ્રેડ કરીશું એક સાઈડ અને એક સાઈડ આપણે ટમેટો કેચઅપ લગાવીશું. હવે આપણે જે ટિક્કી બનાવી હતી તે મૂકીશું, ચીઝ સ્લાઇસ મૂકીશું. આ રીતથી મેં કાંદા ગોળ કાપીને લીધા હતા એ અને ટમેટાં મૂકીશું અને બીજું જે પાવ છે એ આવી રીતે મૂકીને તૈયાર કરી દઈશું. તો તૈયાર છે આપણા બર્ગર, એકદમ બહાર જેવા અને એકદમ ટેસ્ટી બન્યા છે. ટમાટો કેચઅપ જોડે મેં સર્વ કર્યા છે. તો તમે